એ બા પાંચ વર્ષથી મારા પપ્પા ને બાપા મારી સાથે શરીર રૂપે નથી, મારા ઘરે ગાંધીનગરમાં મેં એમનું સ્થાન બનાવ્યું છે, એમનું મંદિર બનાવ્યું છે સાહેબ. જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગો.
હે ગાઈસ, સ્વાગત છે તમારું આપણી ચેનલ jayesh yogi vlogsમાં. અને મિત્રો, આજે આપણે જે એક્ટરની વાત કરી રહ્યા છીએ, જે એક્ટરનો આપણે જે વિડીયો લીધો છે, તે વ્લોગ લીધો છે, જે બહુ જોવાલાયક વિડીયો છે. કેમ આપણા ગુજરાતના super duper legendary actor Naresh કનોડિયાના સુપુત્ર એવા આપણા હિતેન કનોડિયા, જેમની ઓળખાણ આપવાની કોઈ જરૂર છે નહીં. તો મિત્રો, એમની ફિલ્મો છે જેમ કે રુદિયા રંગાણા સાજણા, ઓ મારા મિત, એના અંદર જે એમને કામ કર્યું છે એ કામ તમને યાદ જ હશે, બહુ મસ્ત એક્ટર છે. તો આજે અમારા દિયોદર ગામમાં આવ્યા હતા એ હિતેન કનોડિયા અને બહુ મસ્ત મજા કરાવી છે. તો માતાજીના દર્શન કરવા આવ્યા હતા, રમેલ હતી તેમાં, અને આપણો બનાવ્યો છે આખો વ્લોગ. તો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને ચાલો જોઈએ આપણે એમને.
અને આ સ્ત્રી આવે આવું મારી માતા બોલે છે. હે હે ભગવાન, હું ખમાન મજા બોલું છું.
હલો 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 બોલ શ્રી ચામુંડ માત કી જય, જય મેલડી માત કી જય. આજે દિયોદરના આંગણે પહેલા તો ભાઈ સાંભળો બધા, અરવિંદભાઈ કોરડિયાના આંગણે અને માં ચામુંડ અને માં મેલડીના સાનિધ્યમાં આપણા મોઘેરા મહેમાન હિતુભાઈ કનોડિયા પધાર્યા છે. એમનું ચાલુ શૂટિંગ છે, પણ કે ચંદુભાઈ પાંચ દસ મિનિટ તમે પહોંચો, અરવિંદ ભગવાનનાથી આવું એટલે આવ્યા છે. હવે આપણે એમને બે પાંચ મિનિટ સાંભળીએ અને પછી આગળનો પ્રોગ્રામ આપણે ચાલુ કરીએ. તો જોરદાર તાળીઓથી આપણા હિતુભાઈ કનોડિયાને વધાવો.
પહેલા તો કહો, દેખાવ છું બધા લા છાપરું પડે નહીં હો, ઉપર ક્યાંથી ઊભું રહેવાય અહીંયા? પણ તમે આસન ગ્રહણ કરો એટલે પાછળ વાળાનો નહીં દેખાય. હવે દેખાયા ને? એ બા
વોઇસ તો ખાલી વોઇસ.
બોલો ચામુંડ માત કી, મેલડી માત કી. મારા બાપા નરેશ કનોડીયા, ભાઈ એકો થોડોક ઓછો રાખો, ખીચો જો ઈકો ઈકો થોડોક ઓછો કરો લે. મારા પપ્પા નરેશ કનોડીયા અને મારા બાપા મહેશ કુમાર કનોડીયા હંમેશા આસ્થા રાખી છે. આસ્થા ભગવાન ઉપર, માતાજી ઉપર, પોતાના વડીલો ઉપર, કારણ કે એ જ આપણી પરંપરા છે. આપણે આજની પેઢી જો આ બધી આસ્થાઓથી વિમુખ થઈશું ને, તો આપણામાં અને પશ્ચિમી કલ્ચર જે છે એમાં બહુ જાજો ફરક નહીં રહે. અને ત્યાંના હાલ જુઓ તો તમને ખબર પડશે, ખાડે ગયું છે ભાઈ બધું. એટલે આપણે આપણા વડીલોને, આપણી આસ્થાને ખાસ ધ્યાનમાં રાખીને આગળ જીવન વધવું જ વધારવું જોઈએ. આજે હું હિતુ કનોડિયા અહીંયા ખાસ આવ્યો એના બે મુખ્ય કારણ છે. એક તો ઓફકોર્સ અરવિંદ ભુવાજીના આશીર્વાદ લેવા માટે. અહીંયા મને આમંત્રણ ઉપરથી આવ્યું હશે કે ભાઈ આવો, અહીંયા આવો, ગામમાં લોકોને મળો દિયોદરમાં. અને મારા ખાસ મિત્ર એવા ચંદુભાઈ, એમણે કીધું કે તમે અહીંયા આવો, એટલે હું આવ્યો છું આપ સૌને મળવા, આપ સૌને જોવા, અહીંયા આશીર્વાદ લેવા. અહીંયાથી કેટલું તમે લોકો દિલમાં અને જીવનમાં લઈને જાઓ છો એ તમારી ઉપર છે. હારું હારું લઈને જજો, સમજ્યા? સારા જીવનમાં સારું કરી શકો એવી મહેનત કરજો. પાંચ વર્ષથી મારા પપ્પા ને બાપા મારી સાથે શરીર રૂપે નથી, પણ મારા ઘરે ગાંધીનગરમાં મેં એમનું સ્થાન બનાવ્યું છે, એમનું મંદિર બનાવ્યું છે સાહેબ. એ આશીર્વાદ લઈને રોજ હું બહાર નીકળું છું. એ જે આસ્થા છે ને સાહેબ, એ આપણને પરિપૂર્ણ બનાવતી હોય છે. અને આજે મારા એટલા બધા અર્બન પિક્ચરો, પેલું આપણે ગામડામાં શૂટિંગ કરતા હતા ને ગામડાના પિક્ચરો હવે નહીં બનતા મારા બેટા, હવે અર્બન પિક્ચર બને છે. હે વશ લેવલ ટુ વશ પિક્ચર મારું બન્યું, જે હિન્દીમાં પણ બન્યું અને સુપર ડુપર હિટ હિન્દીમાં પણ થયું, જે આજની તારીખમાં પેલું ઇંગ્લિશ ઓટીટી આવે છે ને, નેટફ્લિક્સ, એની ઉપર ચાલે છે સાહેબ.
એટલે આ રીતે મહેનત કરતા કરતા આગળ વધીને આપ સૌના આશીર્વાદથી ખૂબ સુંદર કામ ચાલી રહ્યું છે. ગુજરાતી પિક્ચરો પણ ખૂબ આગળ વધી રહી છે, સારા સારા પિક્ચરો બની રહ્યા છે. એટલે તમે લોકો જાઓ, પિક્ચરો જુઓ, મલ્ટીપ્લેક્સમાં જઈને જુઓ, કારણ કે મલ્ટીપ્લેક્સની અંદર મોટી મોટી પિક્ચરો આવે છે ભાઈ. હવે હિન્દી વાળા ફફડી ગયા છે. હિન્દી વાળા રિલીઝ કરવા માટે કહે છે કે ભાઈ ગુજરાતીમાં તો એવા પિક્ચરો ચાલવા માંડ્યા છે, તો હવે આપણે વિચારીને પિક્ચરો રિલીઝ કરવા પડશે. હિન્દી વાળા પણ ગભરાય છે આપણાથી. એટલે આ બહુ સુંદર સારી વાત છે. આપ સૌને અહીંયા મળવાનો મને મોકો મળ્યો, આશીર્વાદ લેવાની તક મળી અને પપ્પાની યાદમાં એક વસ્તુ કરીએ. હા, હવે થોડું ઈકો આલજો. આપણે જગાડવા આવ્યા છે માને. જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગો. જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગને તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ. જાગ નહીં તો પ્રાણ મારું ઉડી જશે પંખેડું, જાગ નહીં તો પ્રાણ મારું ઉડી જશે પંખેડું. વાહ ભાઈ. હવે બીજું, હે એ સોડા ચો ચો જો તો ક્યો જો તો ક્યો જો તો ક્યો જો તો દિયોદર ગયો તો.
એ છોરા છ્યા છ્યા જ્યાં. પછી ભુવાજી પાછી હિરોઈન પૂછે, દિયોદરથી હું લાયો? હે મારી બેટી પપ્પાને પૂછે, સ્નેહલતા કાકા ખબર હશે, સ્નેહલતા તો કાકા મજા આવી જાય. એટલે કે કે દિયોદરથી હું લાયો તો આપણે કહીએ હે પછી પાછી પૂછે, એવું પૂછે મારી બેટી સ્નેહલતા માથે હું વાજ્યું એમ પૂછે, પપ્પાને પૂછે, પણ એનો જવાબ જે છે ને હું અહીંયા નહીં કહું, કારણ કે રમેલમાં ના ગવાય, એ વસ્તુ અહીંયા ના કહેવાય. અહીંયા તમને સમજી ગયા ને? તમને બધી આપણે હમણાં સાઈડ ઉપર મળીને વાત કરી લઈએ. ના બસ આ જ વાત છે. કનોડિયા પરિવારને આપ સૌએ હંમેશા ખૂબ પ્રેમ ને ખૂબ આશીર્વાદ આપ્યા છે, બસ એ રીતે આપતા રહેજો. અને બુવાજી તમે પણ આશીર્વાદ આપજો. અને આ અને બસ બધાને તમે આશીર્વાદ રે એવું કરજો. મને પાછળથી કહે છે કે વટનો કટકાનો ડાયલોગ બોલો. હા, હું કરવું છે? બીજું નહીં કહું કેમ કે અહીંયા ના ગવાય.
આજે માયા લાગી છે, દેખાય છે, એકે એકને માયા લાગી છે, નહીતર આવી રીતે આટલી ભીડ ના ઉમટે બુવાજી. આ માયા લાગી છે, એટલે આ જ માયાને બરકરાર રાખજો, હંમેશા રાખજો. મજા આવે છે. નાના નાના છોકરાઓ એ આયેલા છે, એ લોકો પણ આમાં માને છે. બસ આ સુંદર રીતે આપ સૌ જીવન જીવો એટલા આપ સૌ વતી હું માતાજીને, બુવાજીને પ્રાર્થના કરું છું. બસ આગળ વધો, ખૂબ ખુશ રહો, ખૂબ સુખી રહો. અને ફરીવાર જ્યારે ક્યારેક કંઈક એવો મોકો મળશે ને જ્યારે હું પેલા ગીતો ગઈ શકું, એ વખતે ગઈશ બધાને. અત્યારે અમુક મર્યાદા રાખવી પડે, એટલે એ મર્યાદામાં રહીને આપણી સંસ્કૃતિ પ્રમાણે આપ સૌનો આભાર માનું છું. અને બસ અમારી કુળદેવી, અમે લોકોએ મંદિર પણ બનાવ્યું છે કનોડામાં, અમારી હરસિદ્ધિ માં અમારી કુળદેવી છે, એટલે અમારી માં હરસિદ્ધિ. અને આ બધી તો બુનો જ છે ને, બધી માઓ બુનો જ છે. એક માં છે ને એક માસી છે ને આપણે તો માં જ બધા છે ભાઈ. આપણે એટલી આપણી એ જ આસ્થા, આપણી એ જ વસ્તુ છે કે સાહેબ હિન્દુ સંસ્કૃતિ, આપણી સંસ્કૃતિમાં દરેકે દરેક લોકોને આપણે ચરણ સ્પર્શ કરીએ છીએ, કુદરતને પણ આપણે પગે લાગીએ છીએ, એક એક પશુને પણ પગે લાગીએ છીએ. એ જ આપણી આસ્થા અને એ જ આપણી તાકાત છે. એ આ આપણી નવી પેઢી યાદ રાખે અને આગળ જીવન સુધારે એવા આપ સૌને હું અભિનંદન આપું છું, આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
આગળ મળીશું. ભણતર સારું રાખજો. અત્યારનું એડ્યુકેશન ખૂબ આગળ વધવું જોઈએ, કારણ કે આપણી પાસે બીજો કોઈ ચારો નથી. સારામાં સારું એજ્યુકેશન રાખજો. My father put me into English school. I have been studied in Bombay. I have studied my schooling, colleging, everything in Bombay. I've gone to foreign countries. I've done shows out there. I've done shootings out there. This, આ બધું જ મને આવડે છે, પણ છતાંય હું આપણા મૂળિયા સાથે જોડાયેલો છું ભાઈ. નહીંતર આજની તારીખમાં ફોરેનની અંદર આપણે ઘર રાખીને જીવી શકીએ છીએ, એટલા કૃપા પપ્પા ને બાપા ઉપરથી વરસાઈ રહ્યા છે, સમજ્યા? પણ આપણે એટલું જ કહેવા માંગુ છું કે એજ્યુકેશનમાં ધ્યાન રાખજો, ભણતરમાં ધ્યાન રાખજો. બધા આવજો. બીજી એક વાર, પોટલીઓથી દૂર રહેજો, એમાં કઈ ફાયદો જ નહીં. ખાસ કરીને માતાઓ બહેનો જયારે પૂછીએ ને ત્યારે કે આ તો મારો બેટો જપતો જ નહીં. એટલે એ ધ્યાન રાખજો. કોઈ પણ વ્યસનથી દૂર રહેજો. વ્યસન માત્ર કામનું રાખજો, પૈસા કમાવાનું રાખજો, બસ એ જ વ્યસન રાખજો. અને બસ હવે બહુ બોલી લીધું, હવે હું જઉં છું, નહીતર પ્રવચનમાં મારે બેહવું પડે એવું થશે. ભલે આવજો, ખૂબ ખૂબ આભાર. Thank you very much. Bye bye bye.
હે મુખે કહ્યું ના કહેવા કે દિલથી રહ્યું ના રહેવા કેવા કાળજે કુરાણા તમે સાજણા કે મારા રુદિયે રંગાણા તમે સાજણા. બોલો મા મેલડી માત કી.
આભાર, આભાર, ખૂબ ખૂબ આભાર.